સુરત શહેરમાં એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો હતો, જેમાં એક યુવકની ચાર આંગળીઓ કપાઈ ગઈ હતી. આ રહસ્યમય ઘટનાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો છે. યુવકે જાતે જ પોતાની આંગળીઓ કાપી નાખી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર યુવક જ્યાં નોકરી કરતો હતો ત્યાંથી કાયમ માટે નોકરી છોડી દેવી હતી, પરંતુ સંબંધમાં યુવક કશું જ બોલી ના શકતા અને તણાવમાં આવીને તેણે આ કૃત્ય કર્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. સુરતના કતારગામ ડભોલી ચાર રસ્તા પાસે 32 વર્ષીય મયુર ઘનશ્યામભાઈ તારાપરા પરિવાર સાથે રહે છે. ગત 8મી ડિસેમ્બરના રોજ તે ઘરેથી બાઇક લઈને મિત્રને મળવા માટે નીકળ્યો હતો અને રાત્રિના 8એક વાગ્યાના અરસામાં અમરોલી વેદાંત સર્કલ પાસે પહોંચ્યો હતો, જ્યાં તે પેશાબ કરવા માટે ઊભો રહ્યો હતો અને બાદમાં તેને અચાનક જ ચક્કર આવ્યા હતા અને આંખે અંધારું આવતા પોતે જમીન ઉપર બેસી ગયો હતો અને 10 મિનિટ બાદ જ્યારે ભાનમાં આવ્યો ત્યારે મોબાઈલ ગાડી સહિત સલામત હતા, પરંતુ ડાબા હાથની ચાર આંગળીઓ ગાયબ હતી. આ મામલે યુવકને પણ કંઈ જ માહિતી ન હોવાનું જણાવ્યું હતું, જેથી કોઈ બલી ચડાવવા માટે આંગળીઓ કાપી ચોરી લઈ ગયા હોય એવી આશંકા વ્યક્ત થઈ હતી અને આ મામલે અમરોલી પોલીસે જાણવા જોગ નોંધી તપાસ હાથ ધરી છે. યુવકની આંગળીઓ કપાઈ જતા તેને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. આ ઘટનાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી કાઢ્યો છે. યુવક વરાછા મિની બજાર ખાતે હીરાના કારખાનામાં સંબંધીને ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે, એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરે છે અને તે આ નોકરી કરવા માંગતો ન હોય અને શેઠના સંબંધના કારણે કંઈ જ કહી શકે તેમ ન હોય તણાવમાં આવીને તેણે જાતે જ પોતાની જ આંગળીઓ કાપી નાખી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું.
મારે જે જગ્યાએ કામ કરું છું ત્યાં કામ કરવું નહોતું, એના માટે થઈને.
તો કામ છોડી દેવાનું, આંગળી કેમ કાપી?
મારા રિલેશનમાં હોવાથી હું એ ત્યાં કહી શક્યો નહોતો.
એ દિવસે કઈ રીતે આંગળી કાપી, ક્યાં ગયેલો પહેલા તું?
શું બનાવ બન્યો તે દિવસે?
તે દિવસે હું મારા ઘરેથી નીકળ્યો, પછી હું ત્યાંથી વેદાંત સર્કલે ગયો. ત્યાંથી હું પાછો ત્યાં ચક્કર લગાવ્યા, એક બે ચક્કર લગાવીને પછી પાછો ત્યાં વેદાંત સર્કલે બેઠો છું અને પછી ત્યાંથી હું આ કાર્ય કરવા માટે ત્યાંથી નીકળી ગયો. મેં આ કાર્ય કરેલ છે.
કઈ રીતે આંગળીઓ કાપી તમે?
એના માટે હથિયાર ક્યાંથી લાવ્યા?
મારી પાસે જે હથિયાર હતું એની પાસેથી, મારી પાસે જે છુરો જેવું હતું એની પાસે, એનાથી એના વડે મેં પકડ્યું છે.
હા?
મયુર, તને આંગળી કાપવાનો કેમ વિચાર આવ્યો? લોકો ગળું કાપી આત્મહત્યા કરી લે એવો વિચાર નહીં આવે, ખાલી આંગળી જ કાપીને જીવતા રહેવાનો વિચાર આવ્યો?
કારણ કે હું એક જે કોમ્પ્યુટર મારે ચલાવું છું એ બે હાથ વડે કામ કરવું પડે, એક હાથ હોય તો મારે કામ ના થાય એના
તો અફસોસ છે હવે?
છે.
જીવ કેમ ચાલ્યો તારો?
અહીંયા તારે કંઈ પૂછવું હોય તો અહીંયા.
આંગળી કાપવાનો જીવ કેમ ચાલ્યો? કોઈની હિંમત નથી પોતાનું કોઈ આંગળી કાપી લે એવું કોઈનો જીવ ના થતો હોય.
રાત્રે ત્યાંથી નીકળતા હશે ને એમને ચક્કર આવી જતા એક જગ્યાએ બેસી ગયા અને એમને થોડી વાર પછી જ્યારે ભાનમાં આવ્યા તો એમનો મોબાઈલ, મોટરસાઇકલ બધું જ હતું, પરંતુ એમના હાથની ચાર આંગળીઓ જતી રહેલી હતી. આ બાબતની એને તેમના મિત્ર તુરંત જાણ કરતા હોસ્પિટલ લઈ ગયા, કિરણ હોસ્પિટલમાં સારવાર કરાવી, ત્યારબાદ અમરોલી પોલીસને જાણ કરવામાં આવી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ તાંત્રિક વિદ્યા કે એના માટે આંગળીઓ કાપી હોય એવું લાગતું હતું, પરંતુ જ્યારે ભોગ બનનારની પોલીસ દ્વારા વારંવાર પૂછપરછ કરતા એણે એવું કન્ફેશન કર્યું કે એ વરાછામાં એક અનસ જ્વેલર્સ છે, અનપ જ્વેલર્સ, ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતો હતો. આ જે જ્વેલર્સ છે એ એમના કોઈ સગા સંબંધીનું જ છે અને ત્યાં એને સ્ટ્રેસ ખૂબ રહેતું હતું, પ્રેશર રહેતું હતું કામનું અને ના નહોતો પાડી શકતો. એના જે પિતાજી છે ઘનશ્યામભાઈ, એના કોઈ સંબંધીમાં થતા હતા, એટલે સ્ટ્રેસમાં આવી અને એણે પોતાની ચાર આંગળીઓ કાપી નાખી. આ ચાર આંગળીઓ પોતે જ એના 4 દિવસ પહેલાં, એટલે કે ચોથી યા પાંચમી તારીખ આજુબાજુ પોતે જાતે છરો લેવા ગયેલો. એ દુકાનેથી છરો લઈ અને બે વાર પોતાની આંગળીઓ, પહેલી વાર કાપી તો ત્રણ આંગળીઓ કપાણી, ફરીથી ચોથી વાર બીજી વાર ઘા મારી અને ચોથી આંગળી પણ એક સાથે કાપી અને પાણીમાં નજીકમાં એક બેગમાં આ બંને આંગળીઓ અને બધું ફેંકી દેવામાં આવ્યું હતું પાણી આગળ. આજે બંને આંગળીઓ પણ ત્રણ જેટલી અમને મળી આવી છે, પણ હવે એની જે પરિસ્થિતિ છે એનાથી જોડાવાની શક્યતા ડૉક્ટર પાસે લઈ જઈએ છીએ, શક્યતા ઓછી લાગે છે. એટલે સ્ટ્રેસમાં આવીને આ માણસે આ કૃત્યુ પર ભોગ બનનારે કરેલાનું જણાવે છે.
આવું પ્લાન એના મગજમાં ક્યાંથી આવ્યું કે આવું કરવું જોઈએ કે પૂછપરછમાં બહાર આવ્યું?
એ પોતે કે એવું કહે છે કે મને સ્ટ્રેસમાં હતો અને હું જો મારી આંગળી જ કાપી નાખું તો મને કામ કરવાનું પ્રેશર જ નહીં આવે, એટલે એક સ્ટ્રેસમાં આવીને એણે પોતે પોતાની આંગળીઓ કાપી નાખી ચાર.
સર, આ વાત કેટલી ગળે ઉતરે એવી છે? કારણ કે કોઈ પોતાની આંગળી શા માટે કાપે?
અમે નથી થતું, અમે વારંવાર ખાતરી કરી, એની વાત ઉપરથી વિશ્વાસ નહોતો બેસતો, પણ પછી એણે જ્યાંથી છરો ખરીદ્યો હતો એ જગ્યાએ ખાતરી કરી એટલે છરો મળી આવ્યો. જે વેચનાર છે એ માણસે કીધું કે આ ભાઈએ જ અહીંથી છરો લઈ ગયો હતો. એણે જે જગ્યાએ છરો ફેંક્યો હતો ત્યાંથી છરો પણ મળી આવ્યો અને પાણીમાંથી ત્રણ આંગળીઓ પણ મળી આવી છે. એટલે એની વાત ઉપર અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે એ સાચું બોલે છે, પણ વધુ પૂછપરછ તો પણ એની ચાલુ છે.